તો સુરતમાં ખાડીપુરને લઈ અને રાજનીતિ શરૂ થઈ ચૂકી છે. આપ અને ભાજપના નેતાઓ બાખડ્યા. આપના કોર્પોરેટર સ્થળે પહોંચતા સામ સામે આવી ગયા. આપ અને ભાજપના કાર્યકરો બાખડ્યા. લોકોની અંદર આક્રોશ છે. સુરતના લોકોની સમસ્યા ભૂલી અને નેતાઓ પોતાની રાજનીતિ કરવામાં વ્યસ્ત છે. તો એક તરફ સુરતમાં જ્યાં લોકો ખાડીપુરની સમસ્યાની સામે ઝઝૂમી રહ્યા છે, ત્યારે આપ અને ભાજપના આ કાર્યકરોને સ્થાનિક નેતાઓ બાખડ્યા અને તેની ઉપર રાજનીતિ શરૂ કરી.